નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે વાત કરીશું શંકા. શંકા એક એવો રોગ છે જે આજના માણસમાં બહુ વ્યાપક થતો જાય છે અને આ રોગનો લગભગ કોઈ ઉપચાર નથી. એક ભાઈને એના રૂમની સામે જે ઝાડ હતું એ બહુ ગમતું. પછી ધીરે ધીરે એ સુકાઈ ગયું અને માત્ર ઠૂઠું રહ્યું. હવે રાત્રે એ સૂકી ડાળીઓ હલે તો ધીમે ધીમે એ ભાઈને વહેમ થઈ ગયો કે અહીં તો ભૂત છે ઝાડ પર. પછી ધીમે ધીમે એ વહેમ પાકો થતો ગયો અને એક દિવસ ભાઈએ એ ઝાડ જ કપાવી નાખ્યું. બસ, શંકા આવી હોય છે. બે વર્ષ પહેલાં ગુજરાતમાં જ એક ઘટના બનેલી જે ફેસબુક પર બહુ વાયરલ થયેલી. વાત એમ હતી કે એક દીકરીની સગાઈ થઈ. હવે એ દીકરી બાજુના ગામમાં ગામડામાં શિક્ષક તરીકે નોકરી કરતી. દીકરી સારા ઘરની અને સંસ્કારી હતી. એના પરણેતર છોકરા સાથે ધીમે ધીમે કરતા સારો મનમેળ થઈ ગયો. સગાઈના છ મહિના પછી એક ઘટના બની. એક દિવસ ધોધમાર વરસાદ આવ્યો. હવે દીકરીને ઘેરે આવવાનો સમય થયો અને વરસાદના લીધે બસ આવી નહીં. દીકરી મૂંઝાઈ કે ઘેરે કેવી રીતે પહોંચીશ? એની સાથે સહકર્મચારી તરીકે એના જ ગામનો એક છોકરો નોકરી કરતો. આ દીકરી સાથે સામાન્ય બોલચાલતો બોલચાલનો વ્યવહાર. પેલો દીકરો બાઇક લઈને આવતો નોકરીએ. એ આ પરિસ્થિતિ પામી ગયો કે બહેનને ઘેરે પહોંચાડવા જરૂરી છે. એણે વિનંતી કરી કે બહેન, મારી બાઇક પાછળ બેસી જાઓ, હું તમને ઘેરે ઉતારી દઈશ. દીકરીને થોડો ખચકાટ થયો પણ બીજો કોઈ રસ્તો જ નહોતો. એ પેલા ભાઈના બાઇક પર પાછળ બેસીને ઘેરે પહોંચી ગઈ. આ બાઇક પર બેસીને એને ગામમાં આવતા ગામના થોડા યુવાનોએ જોઈ લીધી અને શંકા નામનો કીડો સળવળી ઉઠ્યો. પછી તો ખરેખર એ યુવતી નિર્દોષ હતી છતાં અફવાઓ ઉડવા લાગી કે આ છોકરી અને પેલા છોકરાને તો કંઈક લફરું છે અને એટલે જ બંને સાથે નોકરી કરે છે. વાત એના સાસરે પહોંચી અને પેલા પરણેતર છોકરાએ છોકરી સાથે ઝઘડો કર્યો. છોકરીએ રડીને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો કે પરિસ્થિતિ એવી હતી અને એ નિર્દોષ છે, પણ પેલા છોકરાના મનમાં શંકા બહુ પાકી થઈ ગયેલી. અઠવાડિયામાં છોકરી ચરિત્રહીન છે અને આવી છોકરી અમારા ઘરની વહુ નહીં બને એમ કહીને છોકરાવાળાએ સગાઈ તોડી નાખી.
દીકરીના પપ્પા બહુ હિંમતવાળા હતા. છેલ્લે એમણે પણ સામે કહી જ દીધું, અમારી સીતા જેવી પવિત્ર દીકરી પર પર આવી રીતે કોઈ પાયા વગરની શંકા કરનાર કાચા કાનનો છોકરો અમને પણ નહીં પોસાય. એટલે આજના સમયમાં જ્યારે સ્ત્રીઓ પણ કામકાજના ક્ષેત્રે આગળ વધી રહી છે ત્યારે એને પતિ તરીકે રોકટોક કે શંકાઓ કરે એવા નહીં પણ એના પર વિશ્વાસ મૂકીને એને આગળ વધવા અને એના સપનાઓ પૂરા કરવામાં મદદરૂપ થાય એવા સમજદાર પતિ કે પુરુષની જરૂર હોય છે. શંકાશીલ વ્યક્તિ મળે તો એને બહુ સફાઈઓ આપવામાં સમય ન બગાડવો, કેમકે એવા લોકો તમારો વિશ્વાસ ક્યારેય કરી જ નથી શકવાના. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.